હા, અત્યારે કોનો ફોન આવ્યો? અરે, આ તો મારા પ્રેમી સગનાનો ફોન છે, ઉપાડવો જ જોશે. હાલો,
હલો,
એ બોલ.
તારી માને મમતા, તું મને મળવા આવવાની હતી અને તું શું કરે, ક્યાં છો?
એલા હું તો હુઈ ગઈ હતી.
કોઈ ગઈ હતી?
હા,
તો હાલ મને મળવા આય.
એલા પણ મળવા કેમ આવવું મારે? અહીંયા મારા બા હુતાસ, મારી બેન હુતી ને મારા બાપુ તો મોટી બંદૂક લઈને હુતાસ.
ઈ મારે કાંઈ નહીં સાંભળવું. તું મને પ્રેમ કરે છે કે ન કરતી?
પ્રેમ તો કરું છે એલા.
તો ગમે એ બહાનું કાઢીને મળવા આય.
એલા રોજ રોજ મારે ક્યાં બાના ગોતવા જાવા?
એક કામ કર,
હું
આજ રહ્યું ને પેટમાં દુખવાનું બહાનું કરી અને કઈ બા મારે ઈનો લેવા જવું છે એમ કરીને વી આય.
એલા પણ મને ક્યાં પેટમાં દુખે?
પણ પેટમાં નથી દુખતું, તારે ખાલી એમ કહેવાનું છે.
પણ અત્યારે મેડિકલ ન ખુલ્લા હોય.
પણ એ તારા બાને ક્યાં ખબર છે, ખાલી કહી દે.
ઠીક ઠીક, હાલ એમ કહીને આવું.
આવે છે ને?
હા,
I love you Mamta.
I love you Chhagna. એ બા, એ બા ઉઠો.
એ હું હે હુવા દે ને.
એ બા, મને બહુ પેટમાં દુખે છે, મારે છે ને ઈનો લેવા જવું જોઈએ.
એ તારું બાપ અડધી રાતે શ્યાય જવાય નહીં, અત્યારે હું છે ને હવાર દવાખાને જઈ આવશું.
એ ના બા, મને બહુ જ પેટમાં દુખે, મારે અત્યારે જ જવું છે ઈનો લેવા, હું જાઉં છું.
પણ તારું બાપ અત્યારે એક મેડિકલ નહીં ખુલ્લું હોય.
એ બા ખુલ્લું હોય, તમને ન ખબર હોય.
પાછી વળ, એ પાછી વળ. આ લે લે, આ છોડી તો એની મને જઈ, આનું હું કરવું? મારું બેટું અત્યારે કયું મેડિકલ ખુલ્લું હશે? મારા હોમલાને ખબર, એને પૂછી લો. હોમલા, એ હોમલા,
એ બા, શું છે? હુવા જો ને.
સમજો ઓલી તારી બોન રહે ને ઈનો લેવા જાય છે, તે રાતે એક મેડિકલ ખુલ્લા હોય?
એ બા, એ કોઈ દી રાતે મેડિકલ ખુલા હોય?
નો હોય તો ઈ ક્યાં છે?
એ ઈ આપણા ગામનો ઓલો સગનો નથી, એ એને રોજ મળવા વઈ જાય એ રાતે.
હન. અરે બાપ રે, આ મારી બેટી તો મને રમાડીને વહી ગઈ. હવે શું કરવું? મને ખબર જ હતી એ એવી જ છે, પણ અમારો ડોહો મારું નતો માનતો. હવે આ વાત તારા બાપાને કરવી પડશે બટા. ડોહા, હે ડોહા,
એ હું છે ડોશી, હુવા દે ને.
એ આપણી સોડી મમતા રહીને એને પેટમાં દુખવાનું બાનું કરીને એ ઓલા સગનાન મળવા વહી જાય.
હે નો હોય.
હા,
અરે બાપરે, મને આપણી સોડી માથે ડાઉટ તો હતો જ, એટલે જ હું નૈતન બંદૂક લઈને હુવું છું.
આ તારી બંદૂકની ને એટલી બીક નથી.
એની મને હવે શું કરવું? આ સોડીએ તો છે હાલે એવું ન રહેવા દીધું. ડોશી એક કામ કર, હાલ હાલ એને ગોતીને પકડી લઈ. આ છે ને એ સગનાનો ટકો ફોડી નાખવો છે. હાલ હાલ.
હાલો હાલો.
હાલો હાલો. બાપુ, આ સોડિયામ જઈ કોણ હતું એને આમ ક્યાં જાય છે?
બટા, તને નથી ખબર? આ તો ગગજાની સોડી હે, ગગજાનું નાક કપાવા જાય હે. જોજે હમણાં સગનાના ધાબા માથે ચડશે. એ તો સોડી આમ છે.
એવું છે, સમજી ગયો સમજી ગયો.
હાલો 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 બધા હાલો. હા જુગાર રમે હે, આને લગભગ ખબર હશે આયા નીકળી હે કે નહીં આપણી છોડી. હા ટીટિયા, માર છોડી આયાથી નીકળી હતી ભારી હતી. એટલે દાંત કાઢોમાં મને કયો ને.
હા, એ જામ સગના ધાબા માથે જાય તમારું નાક કપાવા.
અરે બાપ રે, આમને ખબર પડી ગઈ. હા તો સાંભળો મારી વાત, આ વાત કોઈને કરતા નહીં, નકર ભડાકો કરીને બધાને મારી નાખીશ.
હું નહીં કેવી.
હાલો હાલો એને પકડો હાલો.
મારા જેના ગગજાને ભડાકો કરવો છે. હવે જો હવારમાં છે ને આખા ગામમાં કેવી ભલે તારું નાક કપાતું હોય.
હવે તો ફોનમાં ઘુમેડી ઘુમેડીને થાક્યો. ફોને હમણે સ્વિચ ઓફ થઈ જાય છે, ચાર્જિંગ ગઈ ખૂટી રહ્યું પણ હજી નો આવી. એક કલાકથી ફોન કર્યો હે ત્યાં તો કે હમણે આવું જ છું. હવે હુઈ જવું, હવે દાડીએ જવાનું હોય. કાલ ભેગી થાય ને એટલે ચીટા કરી નાખો, બોલવું જ નથી.
લે આ તો હુઈ ગયો. એ છગના, આય ઉઠ, હું આવી ગઈ જો.
સગનો ઘરે નથી જાવ.
એટલે ઉઠ ને, હું આવી, આમ જોતો ખરો એકવાર પણ.
તારી માને હમણે આવું કરીને આટલી બધી વાર હોય?
એલા પણ તારું ઘર ક્યાં ને મારું ઘર ક્યાં? ન્યા ઠેઠથી હાલીને આવું તો વાર તો લાગે ને.
એટલી બધી વાર લાગે? આટલી બધી તને બાના મારે ગોત દેવાના.
તો
મને લાગે તું મને પ્રેમ જ નથી કરતી.
એલા હું તને બહુ પ્રેમ કરું છું, કેમ આમ કરસ?
તો હવે આટલી બધી મોડી ન આવતી હો.
મોડી મોડી આવી તો ખરી ને પણ.
હા એ વાત હશે. તારા હાટું જો બે બે ફૂલ લાયો આલે.
વાહ.
અને મારી વાત સાંભળી, આ રોજ રોજ હવે આપણે સાના મના મળી મળીને થાકી રહ્યા હે.
હા
આ આ આપણા બેના પ્રેમ વિશે આ કાંટો કોણ છે એ મને કે.
એ મારી માં.
તારી માં, તારી માં તારી બહુ ધ્યાન રાખે છે. પણ આમ જો ક્યારેક તારી માં મારા ઘામાં સડી ગઈ ને ત્યારે એને ઘાઘરો કાઢી અને ઢળવી મારે. પ્રેમમાં આડી આવે હે, પ્રેમી પંખીડાને બહુ નડે હે. અને આમ જો એની જીભડી બહુ હાલે હે ને, કાલે મોટરસાયકલ નીકળ્યો ને મને ગાયરું દેતી. ક્યારેક આમ જો ચાકુ લઈ એની જીભ કાપી નાખું, જીભ કાપી નાખું.
તારી માને તારે મારી જીભ કાઢી હે? હું મરી.
ભાગો.
ક્યાં ભાગે તારી મને? કાંઈ નહીં બોલો, ધાબાની વંડી ઠેકીને ભાગી ગયો, હાથમાં નો આવ્યો નકર ભડાકો કરીને મારી નાખે. અને તારી મને તું અહીંયા એને મળવા આવી આવી હે?
એ બાપુ, હું તો ઈનો લેવા ગઈ હતી.
તું અહીંયા એનો લેવા આવી આન પર
હા બાપુ, વાગે.
આને કાંઈક તું કે કે
એને કાંઈ કહેવાનું ન હોય. પચાસ સાઠ વર્ષનો ડોહો હોય ને એને હારે પરણાઈ દેવાની હોય.
હવે રોવે છું આમ ઘર ભેગી થા, હાલ હાલ.